નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. અમદાવાદના મણિનગરમાં પિસ્તોલ અને છરીની અણીએ જ્વેલર્સમાં લૂંટ કરી આતંક મચાવી નાસતા ફરતા ગીરધારી ગેંગના મુખ્ય સૂત્રધારને બનાસકાંઠા પોલીસે ઝડપી લીધો છે અને આરોપીને મણિનગર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભૈરવનાથ ચાર રસ્તા પાસે આવેલ ભવાની જ્વેલર્સમાં ગત 21 ફેબ્રુઆરીના રોજ લૂંટની ઘટના બની હતી, જેમાં રાજસ્થાનની કુખ્યાત ગિરધારી ગેંગે પિસ્તોલ અને છરી બતાવીને જ્વેલર્સ માલિકને ડરાવી ધમકાવી 11.63 લાખ રૂપિયાના માલમત્તાની લૂંટ ચલાવી આ ગેંગ ત્યાંથી ફરાર થઈ ગઈ હતી. જે મામલે મણિનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા એક મહિલા સહિત ચાર લોકોએ આ જ્વેલર્સની નજીકમાં મકાન ભાડે રાખી વોચ ગોઠવી રેકી કરી હતી અને ત્યારબાદ મોકો મળતા જ લૂંટની ઘટનાને અંજામ આપી આ લોકો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગેંગના મુખ્ય સૂત્રધાર સિવાય અન્ય તમામ લોકોને ઝડપી લીધા હતા, પરંતુ આ ગેંગનો મુખ્ય સૂત્રધાર એટલે રાજસ્થાનના મારવાડ તાલુકાના સડક માલિયા બગડી થાનાનો વતની ગિરિધાર સિંઘ ગુમાનસિંહ રાવત ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ અમદાવાદ સહિત તમામ પોલીસ આ આરોપીઓને પકડવા માટે દિનરાત મહેનત કરી રહી હતી. તે દરમિયાન બનાસકાંઠાના આગથળા પોલીસને આ આરોપીની બાતમી મળી હતી. બાતમી મળતા જ આગથળા પોલીસ મથકના પીએસઆઈ પીએ જાડેજાની ટીમ રાજસ્થાન પહોંચી હતી, જ્યાં સંતાઈને ફરતા ગિરિધારસિંહ રાવતને રાજસ્થાનના પાલી જિલ્લાના સિરિયાવે વિસ્તારમાંથી દબોચી લીધો હતો. પોલીસે આરોપીને અટકાયત કરી સીધા જ આગથળા પોલીસ મથકે લાવી હતી અને મણિનગર પોલીસને જાણ કરી આરોપીને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
તારીખ 21 ફેબ્રુઆરીના રોજ મણિનગર પોલીસ સ્ટેશનની અંદર જ્વેલરની દુકાન પર લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં આરોપીઓએ હથિયાર અને છરા સાથે ઘૂસી જઈ અને 11,63,000ની લૂંટ ચલાવેલી હતી અને આ આરોપીઓ રાજસ્થાન ભાગી ગયેલા હતા. જે તે સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ ગુનાનો ભેદ ઉકેલી ત્રણ આરોપી પકડેલા હતા, પરંતુ આ ગુનાનો મુખ્ય સૂત્રધાર, જે આ આખા ગુનાનો માસ્ટર પ્લાનર હતો, જેને રાજસ્થાનના વતની હોવા છતાં રામોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જામફળવાડીમાં મકાન ભાડે રાખેલ હતું અને એક સાગરીત પૂજાસિંહ સાથે ત્યાં રહી આ મણિનગરની જ્વેલર્સની દુકાનની રેકી કરેલી. રેકી કરી આ આરોપીઓને ત્યાં બોલાવી અને આ ગુનાને અંજામ આપવા માટે નિકોલ પોલીસ સ્ટેશનમાંથી એક બાઇક અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાંથી એક એક્ટિવા ચોરી કરેલી અને પોતે રાજસ્થાન પાસિંગનું બાઇક વાપરતો હતો. એના ઉપર બાકીના સહ આરોપીઓ સાથે આ જગ્યાએ જઈ અને આ ગુનાનો અંજામ આપેલો હતો. ત્યારબાદ રાજસ્થાન ભાગી ગયેલા હતા. આ આખા ગુનાનો માસ્ટર માઇન્ડ ગિરધારી, જે પકડથી દૂર હતો, જેને અમારી આગથળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએચ જાડેજા સાહેબને બાતમી મળેલી અને ખૂબ સારી રીતે પ્લાન કરી અને આ રીઢા ગુનેગારને પકડી પાડેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી આરોપી અમદાવાદ શહેરને સોંપવામાં આવનાર છે.
તો મુદ્દામાલ કેવું રિકવર થયો આરોપી પાસે?
જે તે સમયે તમામ પ્રોસેસ.
ડીસા તાલુકામાં સૌ પ્રથમવાર નર્મદાના નીરથી તળાવ ભરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય પ્રવીણ માળીના પ્રયાસોથી દિન પ્રતિદિન સૂકો ભટ્ટ બનવાની કગાર પર પહોંચેલા વિસ્તારોમાં નર્મદાનું પાણી પહોંચતા જ લોકોએ તેના વધામણા કરી સરકારનો આભાર માન્યો હતો. સરકાર દ્વારા બનાસકાંઠાના સૂકા ભટ્ટ વિસ્તારને પણ હરિયાળો બનાવવા માટે અનેકવિધ યોજનાઓ બનાવી છે, જે અંતર્ગત નર્મદા નહેરમાંથી સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરી પાણી સીપુ ડેમમાંથી નાખવાની યોજનાનો પણ આજથી પ્રારંભ થયો છે. જે અંતર્ગત આ પાઇપલાઇનમાંથી ડીસા તાલુકાના 38 તળાવોમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવ્યું છે. ડીસા તાલુકાના અનેક ગામડાઓમાં પાણીના તળ ખૂબ જ ઊંડા પહોંચી ગયા છે અને દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જતા સિંચાઈની ખૂબ જ મોટી સમસ્યા શરૂ થઈ હતી, પરંતુ હવે રણ જેવો વિસ્તાર બનવાની કગાર પર પહોંચેલા ગામડાઓના તળાવમાં નર્મદાનું પાણી પહોંચતા જ ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. જ્યાં આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી સહિત ગામના લોકોએ નર્મદાના પાણીના ફૂલહાર, કંકુ અને અક્ષતથી વધામણા કર્યા હતા, તેમજ આવનાર સમયમાં આ વિસ્તાર હરિયાળો બને તે માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ અંગે ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરીને નર્મદા નહેરમાંથી પાણી સીપુ ડેમમાં પહોંચાડવાની યોજનાઓ શરૂઆત કરી છે, જે અંતર્ગત ડીસા તાલુકાના 38 જેટલા તળાવમાં પણ આ પાણી નાખવામાં આવ્યું છે. પાણી આવતા જ ગામના લોકો ખુશખુશાલ થઈ નર્મદાના પાણીના વધામણા કર્યા હતા. સાથે જ આવનાર સમયમાં હજુ પણ 52 તળાવો નીમ કરી તેમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવશે. આમ ડીસા તાલુકાના કુલ 90 તળાવોને નર્મદાના પાણીથી ભરવામાં આવશે, જેથી આવનાર સમયમાં ડીસાનો સૂકો વિસ્તાર પણ હરિયાળો બનશે અને સિંચાઈ માટે ખેડૂતોની પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. ભાભર મુકામે ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો રૂપાલા સામે લાલ ઘૂમ જોવા મળ્યા હતા. ભાભર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં રાજકોટના પરસાણા નગરમાં એક દલિત સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. રાજપૂત સમાજના વિવિધ સંગઠનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ વિરોધ પ્રદર્શન કરીને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરી રહ્યા હતા. ત્યારે બનાસકાંઠાના સરહદ વિસ્તારમાં અભદ્ર ટિપ્પણીના પડઘા પડ્યા છે, ત્યારે ભાભર ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈને મોદી તેરે સે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં જેવા નારા લગાવ્યા અને ભાભર મામલતદારને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી. ક્ષત્રિય સમાજ સાથે માલધારી સમાજના યુવાનોએ ક્ષત્રિય સમાજ સાથે રહીને અભદ્ર ટિપ્પણીનો વિરોધ કરી રહ્યા છે.
જાહેરમાં એક કેન્દ્ર મંત્રીએ સમાજની ટિપ્પણી કરી છે, બેન દીકરીઓ વિશે આલતુ ફાલતુ બોલ્યો છે કે પુરુષોત્તમ રૂપાલા જે મંત્રી છે, કેન્દ્ર મંત્રી છે, એમણે જાહેરમાં રાજપૂતોને બેન દીકરીઓ વિશે અંગ્રેજોને કે બેટી અને રોટીના વ્યવહારો હતા એવું કીધું. કોઈ પણ સમાજને બધાને ખબર જ છે, આવો કોઈ ઇતિહાસમાં નથી. એના રોટલા શેકવા માટે, એને એના વોટ માટે એક સમાજને નીચો બતાવવાની તેને એક હરકત કરી છે. એનો જડબાતોડ જવાબ અમે ભાભર જાગીરદાર સમાજ અને સમગ્ર Gujarat અને આજુબાજુ તમામ ગોમના દરબારો એનો પૂરજોરથી વિરોધ છે અને ઓને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ઓનથી વધારે પણ જોશ સાથે અમે આ લડીશું. આ અમારી એક લડાઈ છે, અમારી બેન દીકરીની આ એક સાચી કથા છે કે જે તે સમજતા નથી, જે પોતાને ખબર નહીં ઇતિહાસની, અને જેમ તેમ પોતાના વોટ માટે અને જાહેરમાં જે ટિપ્પણી કરી છે એ વિરોધમાં હું ખૂબ રોષ છું અને આખો સમાજ અમે ગુસ્સે ભરેલો છે. જય માતાજી.
સમાજ ક્ષત્રિય જાગીરદાર સમાજ વિશે જે ટિપ્પણી કરી છે તેને માલધારી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી નાખે છે અને જે રાજપૂત સમાજે ગૌ માતા અને આ ધરતી માટે બલિદાનો આપ્યા છે એમને લાગણીને માન આપી સમગ્ર માલધારી સમાજ, Gujarat પ્રદેશ માલધારી મહાપંચાયત રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે અને જ્યાં પણ લડતની જરૂર પડે ત્યાં અમે રાજપૂત સમાજ સાથે છીએ.
આપનું નામ?
દેસાઈ ભરતભાઈ લક્ષ્મણભાઈ.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ વિશે જે રૂપાલા કેન્દ્રના મંત્રી હતા તેમણે જે એક સમાજને રાજી કરવા માટે જે બીજી ટિપ્પણી કરી, અમારા ક્ષત્રિય સમાજને નીચું બતાવવા માટે જે ટિપ્પણી કરી છે એના વિરોધ કરવા માટે એમણે આવેદનપત્ર આપ્યું અને એમની ટિકિટ રદ થવી જોઈએ. ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતની અંદર રોષ ચાલી રહ્યો છે એટલે એમની ટિકિટ રદ થવી જોઈએ.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવાયું. રાજપૂત સમાજના માતા બહેનો વિશે સમાજને ઠેસ પહોંચે તેવી ટિપ્પણી ઉચ્ચારવાના અને વિવાદિત નિવેદન અંગે પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં હજુ વિરોધ યથાવત છે. વિરોધના ભાગરૂપે ઉપલેટા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉપલેટા શહેર અને તાલુકામાંથી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો, અગ્રણીઓ અને વડીલો જોડાયા. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે રાજપૂત સમાજના લોકો એકત્રિત થઈ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જો હજુ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો કાયમી માટે રાજપૂત સમાજ ભાજપ વિરોધી રહેશે તેવી ચીમકી ઉચ્ચારી.
હું જયદેવ શિવાળા ગધેથડ. રાજપૂત સમાજ માટે અન્યાય થયો છે. પરસોત્તમ રૂપાલા એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજનો ઉજળો ઇતિહાસ હોય એને કલંકિત કરવા માટે એને એવા શબ્દો કાઢ્યા. અમારી એ માગ હોય કે પરસોત્તમ રૂપાલાની દાવેદારી રદ થાય. બસ, અમે કોઈ બીજી જ્ઞાતિની કોઈ વિરોધ નથી કરતા, બસ એક પરસોત્તમ રૂપાલા એની દાવેદારી ના થાય, રદ થાય. બીજા નંબરની વાત એ કે રાજપૂત સમાજ આજે એટલો ઉજળો ઇતિહાસ છે કે એમને 560 રજવાડા આપી દીધા હોય તો આ તો અમારા માટે કાંઈ ના કહેવાય. અને અમારી એક વસ્તુ એવી હોય છે, અમારી બેનું દીકરીઓ એની ઇજ્જત તો અમારે એટલી બધી હોય છે કે અમે એના થકી ઉજરાવાય નારીથી, તો આજે એનું અપમાન થયું છે તો અમે આ જરી કંઈ સહન ન કરી લઈ. અને અમે એવું વિચારીએ છીએ કે આ સરકાર ભારતની અંદર એક રૂપાલા માટે જ હાલતી હોય છે. આજે 15 દિવસ ત્યાં અમારો સમાજ આ લડતર આપે છે તો એનો કોઈ ન્યાય નથી આપતા અને એ પરસોત્તમ રૂપાલાની દાવેદારી અગડ રાખવા માટેના સરકાર પ્રયત્ન કરે. રાજપૂત સમાજ હિસાબ કરો તો ભારતની અંદર 22 કરોડ રાજપૂત સમાજ છે અને આનો પડઘો એકો એક રાજ્યની અંદર પડવાનો છે. એકો એક રાજ્યની અંદર જ્યાં જ્યાં ભાજપ સરકારની જે કાંઈ સીટો છે ત્યાં અસર કરશે અને કાયમીને માટે આ સરકાર સામે ક્ષત્રિયો વિરોધમાં રહેશે.
બાપુ, શું વિરોધ છે તમારો આ બાબતમાં?
આ બાબતમાં અમારો વિરોધ છે પરસોત્તમ રૂપાલાની દાવેદારી નાબૂદ થાય.
કારણ શું છે દાદા?
કારણ અમારા સમાજને કલંકિત કર્યો છે એવા શબ્દો બોલીને. આજે અમારો સમાજ બીજા સમાજને કાયમી માટે રક્ષણ કરતો સમાજ હોય, જ્યાં ત્યાં કઈ મુશ્કેલી પડી હોય અન્ય જ્ઞાતિને તે રાજપૂત સમાજ આગળ હોય છે. રાજપૂત સમાજે બલિદાન દીધા છે કાયમી માટે અને હિન્દુ ધર્મ બચાવવા માટે રાજપૂત સમાજનો ભોગ છે. મહારાણા પ્રતાપ હોય, શિવાજી મહારાજ હોય, પૃથ્વીરાજ ચૌહાણ હોય, આ બધાએ બલિદાન દીધા છે. એને કલંકિત કરવા આ સહન આ રાજપૂત સમાજ ન કરીએ અને કરીએ તો પણ અમારા સમાજનું અપમાન થાય. હવે રહી વાત અમારે એ કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આજે અસ્તિત્વનો સવાલ એ થશે. એક બે બાબતથી અમારી ઇજ્જત જાય છે. એક તો પેલા એ શબ્દ બોલ્યા એમાં અમારી ઇજ્જત ગઈ છે અને રહી વાત હવે અમે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો સવાલ આવ્યો છે. આ ટિકિટ રદ ના થાય એટલે અમારે રાજપૂત સમાજનો અસ્તિત્વનો સવાલ છે. એટલે તમામ રાજપૂત સમાજ આમાં કોઈ ભાજપ, કોંગ્રેસ કે અન્ય કોઈ વસ્તુ નહીં આવે, સમાજ એક થઈ અને આનો જવાબ આપવાના છે.
મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા. હું એક નાના ગામમાંથી આવું છું. રાજપૂત સમાજ પ્રત્યે આન બાન શાન સાથે મારા સમાજનું મને ખૂબ જ મહત્ત્વ છે. આજે મુરબ્બી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા રાજપૂત સમાજ વિશે, રાજપૂતના અમારા માતા બહેનો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ માત્ર વખોડવાને લાયક નથી. એમ રાજપૂત સમાજ માટે આન બાન અને શાનનો પ્રશ્ન છે. આવા એલફેલ નિવેદનો આપી જ્ઞાતિ અને જાતિ વચારે ભેદભાવ કરી અને એની જે કાંઈ મનસા હોય એ મનસા અમે એને કોઈ પણ જ્ઞાતિ જાતિમાં વેચાવી અને એની મનસા અમે સાબિત નહીં થવા દઈ. અમારો રાજપૂત સમાજની એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. એના સિવાય તમે ગમે એને આપો, રાજપૂત સમાજને, ક્ષત્રિય સમાજને શિરોમાન્ય છે. આ તકે માત્ર એવું નથી, એમ આખા ઉપલેટા તાલુકાના તમામ ગિરાસદારી ભાઈઓ, તાલુકદાર ભાઈઓ, બધા જ રાજપૂત ભાઈઓ, ક્ષત્રિય ભાઈઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છે અને બધાએ ગામડે ગામડે પણ બંધના ન પ્રવેશના બોર્ડ લગાવેલા છે. છતાં પણ જો આ લોકોની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિયને સાજે એવી રીતનું ભવિષ્યમાં અમે આંદોલન કરતા પણ અચકાઈશું નહીં. અમારી પેઢીઓએ ના અનુભવ ઉપરથી અમે પણ મહેસૂસ કરેલું છે. વાત એક કરે છે કે માફી આપી દો, માફી આપી દો. ક્ષત્રિય સમાજ વિશાળ ભાવનાવાળો હોય છે. 100% ક્ષત્રિય સમાજ વિશાળ ભાવનાવાળો છે, હતો અને રહેશે. પણ જૂના ઇતિહાસ ઉપરથી અમને પણ અનુભવ છે, જ્યારે જ્યારે માફી આપી છે ત્યારે ત્યારે રાજપૂતો માટે માથે વધારે આક્રમણો થયા છે. એના દાખલા પણ ઇતિહાસમાં ઘણા છે. એટલે ઇતિહાસનો બોધપાઠ લઈને પણ અમારે માફી આપવાનો સવાલ નથી. એટલે સમય સૂચકતા જોઈ પરસોત્તમભાઈ સારી રીતે એની રીતે માનભેર ટિકિટ પાછી ખેંચી લે, એને કોઈને એની પાર્ટીને પ્રોબ્લેમ ના આવે ને રાજપૂત સમાજને પ્રોબ્લેમ ના આવે, આવી અમારી તમામ રાજપૂત ભાઈઓની, માતાઓની, બહેનોની અને યુવાનોની માગણી છે.
ધાનેરાના ધરણોધર પાસે બે બાઇક સામે સામે અથડાતા બે યુવાનોના મોત, બે ઘાયલ થયા. બંને ઘાયલોને સારવાર માટે ધાનેરા રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા. બંને મૃતદેહને ધાનેરા રેફરલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડાયા. ધાનેરા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. એક મૃતક ભરટીબેનનો અને બીજો મૃતક યુવક શેરગઢનો રહેવાસી હતો. ધાનેરા તાલુકાના થાવર ગામે આવેલ એરટેલ કંપનીના ટાવર ઉપરથી થયેલ કેબલ ચોરીનો ભેદ ઉકેલતી Dhanera police. Cable copper metre 70, કિંમત રૂપિયા 28,000, અન્ય મુદ્દામાલ કિંમત રૂપિયા 2.28 લાખનો માલ જપ્ત કરી બે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ધાનેરામાંથી સીઆઈડી ક્રાઇમે બે શખ્સને નશીલા દ્રવ્ય સાથે ઝડપી પાડ્યા. ધાનેરામાં બે ઈસમો સ્મેક નામના નશીલા દ્રવ્યનું વેચાણ કરતા હોવાની માહિતીના આધારે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે પાલનપુર ક્રાઇમ બ્રાન્ચની ટીમને સાથે રાખી તપાસ કરી હતી, જ્યાં કેરાજી ગેનાજી રાજપૂત અને દાનાભાઈ બાબુભાઈ રબારી પાસેથી નશીલા સ્મેકની કિંમત રૂપિયા 1,33,450ની એક પ્લાસ્ટિકની થેલીમાંથી 26.69 ગ્રામની 95 નાની પડીકી મળી આવી હતી. મોટરસાયકલ સહિત 1,85,170નો મુદ્દામાલ જપ્ત કરી બંને ઈસમોને જેલના હવાલે કર્યા હતા.
પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ યથાવત, દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
કરો ભાઈ, રદ કરો રૂપાલાને, રદ કરો. મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. મોદી તુજસે વેર.
લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, જેમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભામાં ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. રૂપાલા દ્વારા રાજપૂત સમાજની લાગણી દુભાય તેવું વિવાદાસ્પદ નિવેદન કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એક જ માંગ ઉઠી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર નાયબ કલેક્ટરને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દિયોદર તેમજ રાજપૂત કરણી સેના દિયોદર અને મહાકાલ સેના દિયોદર અને જાગીરદાર સમાજ બનાસકાંઠા દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર લોકસભાના ઉમેદવાર અને પૂર્વ મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ તેમજ રજવાડા વિશે વિવાદાસ્પદ નિવેદન કરી સમાજ વિશે બોલતા રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેનાથી સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાયેલ છે. અખંડ ભારતના નિર્માણ માટે ક્ષત્રિય રાજપૂત સમાજ પોતાની સ્વતંત્ર રિયાસતોને અર્પણ કરેલ છે અને ક્ષત્રિય રાજપૂત સમાજના દેશની અખંડતા માટે બલિદાનો આપેલા છે. ભૂતકાળ જ તેનો સાક્ષી છે અને રાજપૂતોની અસ્મિતાનું સોનેરી પાન અને રાજપૂતોના બલિદાનો સોનેરી અક્ષરે કંડારી છે. તેમ છતાં એક સમાજને સારું લગાડવા તેમજ ચૂંટણીમાં મત મેળવવા નજીવા સ્વાર્થ માટે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ બનાવીને બિનજવાબદાર રીતે નિવેદન કરેલ છે, તે સમગ્ર સમાજ માટે નિંદનીય અને દુઃખદ છે. રાજપૂત સમાજ આ ઘટનાને સખત શબ્દોમાં આગામી સમયમાં પુરુષોત્તમ રૂપાલાની સામે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ થાય અને મોવડી મંડળ દ્વારા તેમનું સભ્યપદ રદ કરે તેવી રાજપૂત સમાજમાં ઉગ્ર માંગ જોવા મળી રહી છે.
આ આવેદનપત્ર રૂપાલાજીએ જે વિરોધ અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ખરાબ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના લીધે પૂરા રાજપૂત ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ છે. જ્યાં સુધી ભાજપ આ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી પૂરા ભારતભરની અંદર અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને ભાજપને એક પણ સીટ જીતવા નહીં દઈએ, જ્યાં સુધી આરઆઈ ભાજપ ટિકિટ રૂપાલાની રદ નહીં કરે ત્યાં સુધી. બીજા કોઈ બી ઉમેદવારોને એ જગ્યાએથી લડાવવા માટે મોકલી શકે છે. અમે ભાજપનો ત્યાં સમર્થન કરશું. જો રૂપાલાને ટિકિટ ત્યાંથી મળી તો ઉગ્રથી ઉગ્ર એમનો વિરોધ થશે.
અમારો છત્રી સમાજનો એક જ વિરોધ છે રૂપાલાથી, બીજા કોઈથી અમારે વિરોધ નથી. અને એની ટિકિટ રદ કરે એ અમારી માંગણી છે. અને જો એ ટિકિટ રદ નહીં કરી તો એના માટે આખા ભારતભરમાં એમને ભોગવવાનો વારો આવશે, આખા ભાજપને. અમારે મોદી સાહેબથી કોઈ વિરોધ નથી, કોઈ અમારે કોઈ ગન્યાતી અન્યાતી કોઈ જ નથી વિરોધ. અમારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. અમારા છત્રી સમાજ માટે એણે જો અંગ્રેજો વિશે બોલ્યો હોય તો એને અમે કહેવા માંગો છો કે તને અમે પડકારવા તૈયાર છો અમે છત્રી સમાજ.
બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં 460 શતાયુ મતદારો પોતાનો મત આપશે. ચૂંટણી ગમે તે હોય, હું મતદાન અવશ્ય કરું છું. આ શબ્દો છે ચડોતર ગામના શતાયુ મતદાર ભીખીબેન ચૌધરીના. દેશમાં જ્યારે લોકશાહીનું મહાપર્વ એવા લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે મતદાન કરવા માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે શતાયુ મતદાર ભીખીબેન સોમાભાઈ ચૌધરી. આઝાદી બાદની તમામ ચૂંટણીઓમાં તેમણે પોતાનો મત આપ્યો છે અને આજે 100 વર્ષે લોકસભાની ચૂંટણીમાં પોતાનો મત આપવા ઉત્સાહિત છે.
પાલનપુર તાલુકાના ચડોતર ગામના ભીખીબેનની મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે મેં તો જીવનમાં કેટલે તડકો છાંયો જોયું છે. આઝાદી પહેલાથી માંડી આઝાદી પછીના અત્યાર સુધીનું જીવન જીવ્યું છે. ગ્રામ પંચાયતથી માંડી ગમે તે ચૂંટણી હોય, મેં હંમેશા મત આપ્યો છે. મારો મત બાદલ નથી જવા દીધો. આ વખતે પણ હું અવશ્ય મત આપીશ. લોકશાહીના અમૂલ્ય અવસર ચૂંટણી પર્વમાં દરેક નાગરિકને મતદાનનો અધિકાર આપવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યમાં આગામી 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ 2551,601 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે, જેમાં 460 શતાયુ મતદારો પણ મતદાનની પવિત્ર ફરજ અદા કરી અન્ય માટે પ્રેરણારૂપ બનશે. જિલ્લામાં સૌથી વધુ ડીસામાં 70 શતાયુ મતદાર નોંધાયેલ છે, જ્યારે સૌથી ઓછા 33 શતાયુ મતદાર વડગામ વિધાનસભા ક્ષેત્રમાં નોંધાયા છે. આ વખતે ચૂંટણી પંચ દ્વારા શતાયુ મતદારો ઘરે બેઠા મતદાન કરી શકે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના ભાગરૂપે બૂથ લેવલ ઓફિસર દ્વારા તેમની સંમતિ મેળવી તેમના ઘરે જ બૂથ ઊભું કરવામાં આવશે, જ્યાં ચૂંટણી અધિકારી અને નિરીક્ષકોની ઉપસ્થિતિમાં શતાયુ મતદારો મતદાન કરી શકશે. શતાયુ મતદાર ભીખીબેન હાલમાં એમની શારીરિક અવસ્થાને કારણે ઓછું હલનચલન કરી શકે છે. આજે તેઓ મતદાન કરી શકે એ માટે બીએલઓ હેમાભાઈ પરમારે 12D ફોર્મમાં તેમની સંમતિ મેળવી મતદાનના દિવસે તેમના ઘરે જ મતદાનની સુવિધા ઊભી કરવામાં આવી એ માટેની પ્રક્રિયા પૂર્ણ કરી હતી.
હા, બોલો, નામ શું તમારું?
મારું નામ ભીખીબેન, ચડોતર ગામ.
હા, કયા ગામના છો?
અમે 100 વર્ષે મત કરશું, તમારો મત બાતલ નહીં જવા દો.
હા, કેટલા અત્યાર સુધી કેટલું વોટિંગ કર્યું છે? જેટલી ચૂંટણી આવી એટલી.
જેટલી ચૂંટણી એટલું બાતલ નથી થઈ ગયું, બધો વોટ કર્યો છે.
અને આ વખતે શું કરશો? વોટિંગ કરશો?
આ વખતે કરજો, નિહાળી કરતો હોય.
હે, કેવી રીતે કરવા જશો વોટિંગ?
હા, વોટિંગ જਹਾਂ ગાડીમાં ગાડીમાં બેઠા બેઠા કરજો.
હે, હા, સારું સારું.
હા, બોલો.
થરાદના ભાપડી ગામનો 55 વર્ષીય આધેડને બનાસકાંઠા એસઓજી પોલીસે અફીણ સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. થરાદના ભાપડી ગામે અફીણ વેચાતું હોવાની બનાસકાંઠા એસઓજી પોલીસને બાતમી મળી હતી. આથી ભાપડી ગામે સીમમાં પસાર થતી મુખ્ય નર્મદા નહેરના પુલ ઉપર એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી, ત્યારે સામેથી આવી રહેલી GJ 08 BH 7427 નંબરની થાર ડીઆઈ ગાડીને રોકવાનો ઇશારો કરતા ગાડીના ચાલકે પોતાની ગાડી ભડોદર તરફ વગાડી મૂકતા એસઓજી પોલીસે તેઓની બ્રેઝા ગાડી સાથે પીછો કરી ભડોદર 3 રસ્તા પાસે થાર ગાડીને કોર્ડન કરી રોકાવી લીધી હતી અને ગાડીમાં તપાસ કરતા ગાડીના ગિયર બોક્સ તેમજ હેડ બ્રેક પાસેથી એક થેલી મળી આવી હતી, જે થેલીમાં તપાસ કરતા 954 ગ્રામ અફીણ મળી આવ્યું હતું. ત્યારે બનાસકાંઠા એસઓજી પોલીસે દેવસીભાઈ કેરાભાઈ ઉર્ફે કેશારાભાઈ રબારી રહેવાસી ભાપડીવાળાની ગાડી સહિત 1,29,980ના કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. તેમજ રામાભાઈ મશરૂભાઈ રબારી રહેવાસી પિલુડા તાલુકો થરાદ એમ કુલ 2 સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
થરાદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એનડીપીએસનો ગુનો દાખલ થયેલ છે. એની હકીકત એવી છે કે બનાસકાંઠા અમારી એસઓજીની જે ટીમ છે એમને હકીકત મળેલી કે દેવસીભાઈ રબારી છે એ ભાપડી ગામનો છે અને એ ચરસ બહારથી લઈ આવી, અફીણ બહારથી લઈ આવીને ધંધો કરે છે. તેથી તેની વોચમાં રાખેલ અને તે દરમિયાન એમની ગાડીમાંથી અમને અફીણ મળી આવેલ છે. 954 ગ્રામ જેટલું અફીણ છે. કુલ 1,29,000નો મુદ્દામાલ કબજે કરેલ છે અને હાલ એની તપાસ પણ અમે વાવના પીએસઆઈ પાસે સોંપેલ છે અને આ બાબતમાં ઊંડાણપૂર્વક તપાસ થશે. અમને એવી માહિતી મળેલી કે આ દેવસીભાઈ રબારી જે ભાપડી ગામનો છે એ ઘણા સમયથી આવો ધંધો કરે છે, પરંતુ આ વખતે તે આ વખતે પણ છટકી જવાની કોશિશમાં હતો, પરંતુ પોલીસે કોર્ડન કરીને તેને ઝડપી લીધેલ છે અને તે અત્યારે હાલ અમારી કસ્ટડીમાં છે. એના રિમાન્ડ અને આગળની કાર્યવાહી થશે અને બીજા એક રબારીનું નામ ખુલે છે એની પણ અત્યારે પોલીસ તપાસ કરશે.